અમદાવાદ શહેરમાં ડ્રાઇવ ઇન રોડ ઉપર આવેલા સ્વસ્તિક હોલ ખાતે નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ નવરાત્રી મહોત્સવમાં જગદંબાની ભક્તિ આરાધના સાથે થેલેસેમિયા પીડિત બાળકો માટે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. નવરાત્રીના પાવન પર્વ પર મા જગદંબાની ભક્તિ આરાધના સાથે એક સામાજિક સેવાના ઉદ્દેશથી થેલેસેમિયા પીડિત બાળ દર્દીઓની સેવા કરવાની ભાવના સાથે રક્તદાન કેમ્પ આયોજિત કરવામાં આવ્યો હતો.
અમે સમાજ સેવાનું એક કાર્ય થઈ શકે એ માટે રક્તદાન કેમ્પનું પણ આયોજન કરેલું છે. આપણે આ રક્તદાન કેમ્પનું આયોજન કરેલું છે, જેના દ્વારા ભક્તિની સાથે સાથે આપણે સમાજને ઉપયોગી થાય એવું કંઈ કાર્ય પણ કરી શકીએ અને એના માટે અમને ખૂબ જ સારો પ્રતિભાવ મળેલો છે. આયોજકો દ્વારા ખૂબ જ હેલ્પ મળેલી છે અને જેના દ્વારા થેલેસેમિયા પીડિત બાળકો માટે અમે આ રક્તદાન કેમ્પનું આયોજન કરેલું છે અને અમે તમામ જ્ઞાતિજનો ખૂબ આભારી છીએ કે એક સમાજની ભક્તિની સાથે સાથે સેવાનું કાર્ય પણ કરવાનો અમને લાભ મળેલો છે.